રમો રમો જુગારિયા રમો તીમ પૈસા પૂરી ને, રમો રમો જુગારિયા રમો તીમ પૈસા પૂરી ને. કોઈ ગામમાં રમે ને કોઈ વાડીએ રમે, એટલે આપણે કુવામાં રમો તીમ પૈસા પૂરી ને. <laughs> એ 2 મહિનેથી આ કુવામાં જુગાર રમી પણ કોઈ દી પકડાના નો પકડાવી. પોલીસ વાળા આવે તો આપણે કુવામાં ડૂબી જાય, પછી પેલા જોઈને વહી જાય. <laughs> કોનો આઈડિયા?
તારો હો સગન, તારો આઈડિયો.
હલો, કોને હાલવાનું છે?
હું જો.
અરે તું?
હા, 500 આવ્યો. હું ગયો હો.
હે, તમારા બાપા પોલીસ વાળા ડૂબો. સાહેબ,
અહીંયા તો કોઈ નથી.
હા,
મારા દીકરા ક્યાં ગયા છે?
સાહેબ, આ આપણો ખબરી જો ને, એને જાણ તો પાકી જ દીધું, પણ અહીંયા ઘરે કોઈ નથી.
સાચી વાત સાહેબ. હવે એક કામ કરી, ઓલું ઘર દેખાય ને એ છેલ્લું ઘર, એ અહીંયા પૂછતા આવી, ત્યાં રમતા નથી ને ચેક કરતા આવી. હાલો.
હાલો, આપણી ગાડી આગળ પડી છે, લેતા જવી જાય. હાલો.
હે, વહી ગયા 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 ગયા. એ બહાર નીકળો ગયા. આપણો આઈડિયો પાછો કામ કરી ગયો. હે, હું તો તારો બાપ ઉડો ઉડો વહી ગયો તો થોડો ડેટ કર હતી ઈને અડી આયો. હે, રબ્બા ચાલુ કરો, રબ્બા ચાલુ કરો. એ ગાબા જ્યાં લાગે હો, ગાબા ગાબા આટો ફરી ઢબડે વહી જાય છે અને આપણે તો કુવામાં રેવી. આવા સુગરિયા હોય ક્યાંય? રમો રમો સુગરિયા રમો તી પૈસા પૂરી ને. હે, પોતા પલાળતા ન બહુ. કોણ જીત્યું તું?
હા.
હે લ્યા.
હા.
લા ભલા બધા આલકોલ હાલ આલકોલ કોણ જીતે જોવી.
આખા ગામમાં આટો માર્યો પણ ક્યાંય જુગારિયા થયા નહીં. આ મારા બેટાના ક્યાં રમતા છે? જાવા દો, જાવા દો સાહેબ.
હાલો, એ કોની હાલે ગાય કા હાલો ને.
ઓય, હું જો. એ પાણી પીતો હો ગયો.
તારી માને આટલું બધું પાણી પીધું, આ કુવામાં પાણી પીવા જવું હે?
આમાં મેં જાવા દીધું તું.
હે?
હા.
તારી મને આમ આખું ગામ પાણી પીવે છે અને ત્યાં મજાવા દીધું.
તો 3 મહિને જવા દઉં.
તારી મને 3 મિનિટ તું અમને બધાને મૂતર પાસ. વાંધો ના, વાતો કોઈ કરતા નહીં, ચાલુ રાખો. મારે એવું ના પાડવી પડશે, કુએ પાણી ભરવા ન જતી.
ઓય, પેલા બૈરા પાણી ભરવા બહાર નીકળો, હાલો કરી.
હા, એ ભલે આવે, એ પાણી ભરી આપણે ચાલુ રાખો. એ તો ભાઈ ન વર્યું ઘડી ત્યાં થોડ્યું આવે.
અરે બાપ રે, આમાં આખું ગામ પાણી પીવે ને મારા રોય આમાં જુગાર રમે. હે, આમ બારી ના નીકળો, બીજા જઈને જુગાર રમવામાં પાણી ભરવું જાવ.
હાલે ડોચકી, તારે પાણી ભરવું છાની વાની ભરીને પૈસા અમને કઈ કે અમારે નકરો બારો ગોરા ફોડ નાખી અમને.
અરે બાપ રે, આ મહણિયાને તો પોલીસ વાળા પકડી જાય ને તો હારું.
પોલીસ વાળા અત્યારે તો અહીંથી જ ગયા. પોલીસ વાળા અમારા મામા હા ને, એટલે અમને કાંઈ નથી કહેતા.
અને તું બરતરા કરી માં સાની માની પાણી ભરીને વહી જા, નકર હમણાં બહાર નીકળશું ને તો ન થાવે થઈ જશે. એક તો હું હાર્યો હોઉં, મગજ થી પેલો હું પડ્યાથી. એ હવે બોરા ફોડ નાખી. હાલો હાલો, ઊભી ઊભી ની બોલો. કા કરો ગમ ગમ વહી ગઈ. એ આપણે ચાલુ રાખો. કોની બાઈટ આવી? મારે મારે હાલ છે બાઈટ. એની મારા પાણીમાં ફોને પલ્લી ગયો. વાંધો ને, હવે ત્રણ દિવસે આમ રમી જ નાખો.
આમ જો આપણા ગામમાં ઘણું સારું છે, નકર તો કેવા જુગાર રમે ખબર? જમીન વેચી નાખે, બાયુના ઘરાણા વેચી નાખે અને જુગાર રમવું ઈ રમવું.
એ મેઘા બાપા, અત્યારે જુગાર ચાલુ છે, તમને ખબર છે?
ના.
અત્યારે ક્યાં રમે ખબર હે? આપણા ગામનો ઓલો કૂવો નથી, એમાં મારા દીકરા જુગાર રમે. બોલો, આમ જોવો, પોલીસ વાળા આવે ને એટલે મારા દીકરા કૂવામાં ડૂબકી મારી જાય. પોલીસ વાળા વહી જાય ને એટલે પાછો જુગાર ચાલુ કરી દે હે. બોલો, આમ જોવો, પોલીસ વાળા આવે ને એટલે આપણે કહી દેવું હો.
હવે એટલે કઈ દેવું છે.
હા, તો જ ખબર પડશે.
સાહેબ, આ ડોહિલિયાને ખબર છે કે ગામમાં ક્યાં જુગાર રમે છે?
સાહેબ, એને બધી ખબર હોય કોણ શું કરતા હોય ને.
હા, એ ડોહિલિયા, તમારા ગામમાં જુગાર ક્યાં રમે છે? મારા બેટાના 3 મહિના જ રમે પણ હાથમાં ના આવતા.
એ સાહેબ, તમે એને 6 મહિના ગોતો ને તોય ન જડે એવી જગ્યા જુગાર રમે છે.
કેવી જગ્યાએ રમે અમને નો જડે?
સાહેબ, તમે આયા ત્યારે અમારા ગામનો ઓલો કૂવો નતો, ઈ કૂવામાં જુગાર રમે છે. આમ જોવો, પોલીસ વાળા કોઈ આવે ને એટલે મારા દીકરા કૂવામાં ડૂબકી મારી જાય અને પોલીસ વાળાની વહી જાય ને એટલે મારા દીકરા પાછો જુગાર ચાલુ કરી દે છે.
કુવા અંદર રમે છે જુગાર?
હા.
હાલો દેખાડો, હાલો અમને.
હાલો હાલો બતાવી, હાલો હાલો હાલો
હાલો હાલો ગાયકા હાથમાં આવી સોયત્રા કાઢી નાખું, હાથમાં આવી જાય એટલે.
ના સોયત્રા કાઢી નાખજો.
હાલો.
હવે કોની હાલ, હવે 2 દિવસ રહ્યા, હવે જીકો ખાયગા. 500 આયો. એ જતો રહેતો રહેતો. આહા, એની માના સડીમાં માછલું કરી ગયું. 3 દિવસ પછી સડીમાં જ પડ્યું રે. આહા, ચાલુ કરો, ચાલુ કરો વાત. ઓય, તમારી મને ઓલા પોલીસ વાળા પાછા આવે. એ હંતા.
રક્ષા હાથ કુએ નહીં,
હા હા સાહેબ, વાત છે.
આમાં તો કોઈ નથી.
હાલો હાલો આપણે હાલો.
હાલો હાલો.
હે હે, ખોઈ ગયા, ખોઈ ગયા, ખોઈ ગયા. આખીને ખાયા ખા વઈ ગયા. ઈ તો આપજો ઓલા ઘીરે આટલા મારીને વઈ ગયેલા હે. ઉલ્લુ રમાડ્યા ઉલ્લુ. ઘણી વાર વધી રહ્યો. હવે આપણે કોદીરો પકડાવી, હવે આપણે કોદીરો પકડાવી. ભાઈને ઘડીક ભાઈ દેખાતા નથી.
ચાલુ કરો, ચાલુ કરો, હાલો.
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ
ચાલુ ચાલુ કરો, ચાલુ. અમારી બાઈક કરજો.
તમારા બાબા તો આયા ઉભા હે.
તમારી જાતના મારા બેટાના કુવામાં જુગાર રમે હે ને.
એ સાહેબ, સાહેબ, એ સાહેબ, એક વાત કહું, તમે આ કેમ ના ઉભા હો?
બોલ. કેરુના ઉભા હેવી.
અરે બાપ રે,
તમને ખબર જ હતી કે તમે કુવામાં જ છો.
તમે આ રોજ આ છે જાવ હો તો કોઈ ખબર ન પડી, આજ કેમ ખબર પડી ગઈ?
યા ગગદાએ કીધું બધું.
હા તારી માને ગગદા, તને આવડા આવડા પ્લાસ્ટિક ના જીવડા પડે મહણિયા વાઢા.
એ સાહેબ, આને કઈ કયો?
વાંધો નહીં, હવે આપણે જેલમાં છૂટીને એટલે પેલા આ ગગદાર હમો કરી નાખો.
હા.
જો તું ફૂટલા
હાલો બારા નીકળો, તમને જેલમાં છૂટવા દેવી તો ને.
નીકળી નીકળી ઘડીક રહી ગયો, ઘડીક રહી ગયો.
નીકળો નીકળો બારા નીકળો,
એ પાટલું પહેરી લઉં હું એમણામ સૌ. આ માઇકલા કલર હે ને એટલે કાઢી નાખ્યું તું.
નીકળો નીકળો બારા નીકળો,
હવે જેને પાટલું કાઢ્યા હોય પહેરી લીજો, એમણામ નીકળતા નહીં, તમારા બાપ સાપામાં ફોટા આવવાના છે. આ નીકળ્યા, આ નીકળ્યા.
નીકળો નીકળો. તમારી જાતના.
એ ઉભા રે, મારતા મારતા હું એટલે આવું ને પછી વાત કરીએ આપણે થોડીક. અહીં ક્યાં આવો સાહેબ, અહીં ક્યાં આવો. આ તો આપણા સાહેબ ઓળખીતા હે. આ આપણે નતો ચા આપી તો તાલુકે ઈ જ સાહેબ
હા, આ ઈ નથી, આ નવા મુકાણા ઈ હે.
નવા મૂકી ગયા તે વાંધો ને એ બધાને ફોડી નાખ્યું.
હા
એમને અમને એવું આવડે. સાહેબ સાંભળો, જો કેટલા પૈસા લેવા એ બોલો.
શીના
ચા પાણીના. હે ચા પાણી, તમારે ચા પાણી પીવું એટલે જોઈ તો ખરા, પાન માવા ખાતા હોય આખો દી.
સાહેબ જોયું ને, આપણને રિશ્વત દે હે.
રિશ્વત નહીં, ચા પાણીના કીધા 5-10 હજાર 20,000 તમારે જી લેવા હોય, આપણે લાખ લીખી દેવા તમ તાર.
બહુ પૈસા લાગે હે નહીં?
પૈસા તો આ હું ધંધા હાલે ને કારી કમાણી અંદર.
જુગાર રમી રમીને જીત્યો હોય છે એવું છે ને.
ઈ તું દારૂમાં ભેગું કર્યું હે, આ જુગારમાં તો હાથે માથે જ ભેગું છે.
દારૂ જોયું ને સાહેબ, દારૂ વતન મારા બેટાનો.
એટલે ઈ ક્યાં કેવાય જોયું મને હાલ.
બેઠો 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 મારા બેટાનો હે ને સાહેબ, જુગાર ને દારૂ ને બધું રમતો હોય છે ને, દારૂ નો ધંધો કરતો હોય છે નહીં?
એ તો એ બધું કેવાય ગયું એટલે હવે કઈ થાય નહીં. શું ઓય બાપા, ઓય બાપા,
હા રે તો તમારી જાતના વાલો હવે જેલમાં આગી વન જેલમાં ખાઈ દેવા હે.
સાહેબ તમે આ ધોકા માર્યા ને એટલે થોડો ફાયદો થયો, ટાઈટ વાગી થોડી ઠીક છે.
હાલ કે જેલમાં જઈને હાવ ઉડી જઈશ.
હે પછી ગરમી નો સડે જતા.
હા હાલ, હા હા નો સડે, હાલ હાલ.